નકલી કચેરી બાદ દાહોદ જિલ્લાના વિવિધ તાલુકામાં નકલી અધિકારીનો રાફડો ફાટ્યો. આપ સંજેલી તાલુકા પ્રમુખ અલ્પેશ ચારેલના આયોજનથી આપ દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ. આપ પ્રદેશ સંગઠન મંત્રી જયેશ સંગાડાએ જણાવ્યું કે દાહોદ જિલ્લામાં નકલી કચેરીઓ પકડાઈ છે, ત્યારબાદ સતત અલગ અલગ તાલુકામાં નકલી અધિકારીઓ કામ કરતા હોય તેવું સામે આવી રહ્યું છે. પહેલા લીમખેડા, ત્યારબાદ ફતેપુરા અને હવે સંજેલી તાલુકા પંચાયતમાં બાંધકામ શાખાના નરેન્દ્ર સબુર ડામોર નામક વ્યક્તિ છેલ્લા કેટલાક સમયથી ક્યારે છે. આ વ્યક્તિ દ્વારા કયા કયા અને કઈ પ્રકારના કામો કરવામાં આવ્યા છે અને કોના કહેવાથી આ કામો કરવામાં આવ્યા છે? આ વ્યક્તિ આ બાંધકામ શાખામાં કોના કહેવાથી કામ કરી રહ્યા હતા? શું તાલુકા પંચાયત કચેરીના અધિક મદદનીશ ઇજનેર સાહેબના બાબતની જાણ ન હતી? ઇન્ડિયન ગઠબંધન હેઠળ કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ ભાવેશભાઈ પરમારે જણાવ્યું કે આ બાબતની તટસ્થ ન્યાયિક તપાસ થવી જોઈએ. આપ ગુજરાત પ્રદેશ કિસાન પ્રદેશ ઉપાધ્યક્ષ રમસુભાઈ હઠીલાએ જણાવ્યું કે અમે મુખ્યમંત્રી શ્રી તથા મહામહિમ રાજ્યપાલ શ્રીનો સમય પણ માંગ્યો. આમાં ઘણા મોટા માથા પણ સંડોવાયેલ હોઈ શકે છે. અમે મુખ્યમંત્રીને મળી સીબીઆઈની તપાસની માંગ કરીશું. આજે આપ અને કોંગ્રેસ કાર્યકર્તા ભેગા મળી સંજેલીમાં ચાલતા ગેરવહીવટ વિરુદ્ધ રજૂઆત કરી છે. આગળ ન્યાય ન મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની તૈયારી છે.
ગયા અને લીસોટા રહી ગયા એવી પોઝિશન દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં થયેલી છે. અગાઉ આપણે આઝાદીના અમૃત મહોત્સવ આપણે ઉજવ્યો, પણ જે ખરેખર અમૃત હતું તે એ અમૃત તો આવા નકલી કચેરીઓ બનાવીને નકલી અધિકારીઓ લઈ ગયા છે. અને અમારો જે દાહોદ જિલ્લો છે, સંજેલી તાલુકો છે, આદિવાસી બાહુલ્ય ધરાવતો જે તાલુકો છે, એ તાલુકાના જે ભોળી જનતા છે, લોકો છે, એમને સુધી આ લાભ પહોંચ્યો નથી. અને આવા નકલી અધિકારીઓ, નકલી કચેરીઓવાળાઓ આ જે લાભ લઈ ગયા છે, તો આ જે નકલી અધિકારીઓ છે એમની સખત તપાસ થવી જોઈએ અને એમને કડકમાં કડક સજાય થાય એવી અમારી આમ આદમી પાર્ટી સંજેલીની માંગ છે. મારું નામ અલ્પેશ ચારેલ.
સંજેલી તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે દાહોદ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે છાસવારે જે રીતે દાહોદ જિલ્લાની અંદર પહેલાં નકલી કચેરી પકડાઈ, ત્યારબાદ લીમખેડામાં નકલી અધિકારી પકડાયા, ત્યારબાદ ફતેપુરામાં નકલી અધિકારી પકડાયા અને હવે ગઈકાલે જે ન્યૂઝ મીડિયાના માધ્યમથી જાણ્યું છે કે સંજેલી તાલુકામાં બાંધકામ શાખાની અંદર નરેન્દ્ર સબુરભાઈ ડામોર નામના નકલી કર્મચારી કામ કરી રહ્યા છે. તો આજરોજ અમે આવેદનપત્ર આપીને એક રજૂઆત કરી છે કે આ કર્મચારી કેટલા સમયથી કામ કરે છે, તેમના દ્વારા કેટલા કામો મંજૂર કરવામાં આવ્યા છે. આ બધી રજૂઆત અમે આજે તાલુકા વિકાસ અધિકારીને કરી છે. બે દિવસ બાદ આ જ બાબતની જવાબ લેવા માટે અમે જિલ્લા વિકાસ અધિકારી પાસે પણ જઈશું. મુખ્યમંત્રી પોર્ટલ અને સાથે સાથે રાજ્યપાલશ્રીના પોર્ટલ પર પણ અમે સમય માંગ્યો છે. સમય મળતા અમે આ રજૂઆત કરીશું. અમે કહેવા માંગીએ છીએ કે છેલ્લા ઘણા સમયથી આ કર્મચારી અહીંયા કામ કરી રહ્યો છે અને આ આની પાછળ કોણ કોણ મોટા મોટા માથાઓ સંડોવાયેલા છે. એટલે અમે રાજ્યપાલ અને મુખ્યમંત્રીને મળી અને માંગણી કરવાના છે કે સીબીઆઈ દ્વારા આની તપાસ કરવામાં આવે. સાથે સાથે એન્ટી કરપ્શન બ્યુરોમાં પણ આની ફરિયાદ કરવાના છે. ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાં પણ અમે આની ફરિયાદ કરવામાં આવ્યા છે. જનતા પાસેથી જાણવા મળ્યું છે કે આ કર્મચારી પંદરથી વીસ લાખ રૂપિયાની ગાડી લઈને ફરે છે, તો આ કર્મચારી પાસે આટલા બધા પૈસા ક્યાંથી આવ્યા? એટલે એમની વિરુદ્ધ અમે આવક કરતાં વધારે સંપત્તિનો મામલો પણ દર્જ કરાવવાના છે. એટલે આજે આમ આદમી પાર્ટી દ્વારા સાથે સાથે કોંગ્રેસ પાર્ટી દ્વારા સાથે મળીને આજે તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે. જયેશ સંગાડા, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.